નમસ્તે તમામ આચાર્ય મિત્રો, સીઆરસી મિત્રો અને બીઆરસી મિત્રો. અગાઉનો જે વિડીયો હતો આપણો શાળા દફતરી વિશેનો હતો. શાળા દફતરી વિશેની ટૂંકમાં માહિતી મેં તમને આપેલી હતી. હવેનો જે આ વિડીયો છે એની અંદર જે એક એક મુદ્દાઓ છે, મુદ્દા વાઇઝ હું વિડીયો અપલોડ કરીશ. તો અત્યારે જે છે એ કાયમી દફતર, કાયમી દફતરમાં રાખવા માટેના કેટલા પત્રકો છે, કેટલા રજિસ્ટરો છે એની માહિતી મેં અગાઉ ટૂંકમાં તમને સમજાવેલી હતી. જેમ કે આ એક વિભાગ એક છે, એની અંદર કાયમી દફતરમાં સમાવેશ થતા પત્રકો વયપત્રક, આવક રજીસ્ટર, જાવક રજીસ્ટર, ડેડ સ્ટોક, હુકમ ફાઇલ, પગાર પહોંચ, મુલાકાત પોથી. એટલે આ 7 રજીસ્ટર છે અથવા 7 પત્રકો છે અથવા 7 મુદ્દાઓ છે. આ મુદ્દાઓનું વિસ્તાર મુજબ હું તમને સમજાવીશ. તો હવે આપણે વિસ્તાર મુજબ સમજીએ. તો એની અંદર પહેલું જે છે એ વયપત્રક. વયપત્રક એટલે જનરલ રજીસ્ટર, એટલે વિદ્યાર્થીઓનું જ્યારે એડમિશન એટલે પ્રવેશ આપવામાં આવે ત્યારે એની બેઝિક ડિટેલો આ રજિસ્ટરમાં નિભાવવાની હોય છે. એટલે આ રજિસ્ટર કાયમી રજિસ્ટર છે. આ વિડીયોની અંદર જેટલા પણ રજિસ્ટર પત્રકો હું તમને સમજાવીશ એ કાયમી સંભાળવાના હોય તેવા રજિસ્ટરો છે. એટલા માટે આ એક વિડીયો માત્ર કાયમી રજિસ્ટરો માટેનો છે. તો વયપત્રકની અંદર તો એક એક મુદ્દા મેં સમજાયેલા છે, એ પ્રમાણે આપણે સમજીએ. વિદ્યાર્થી ભાઈ બહેનોનું જેની સાથે ભવિષ્ય સંકળાયેલું છે એવું ખૂબ જ મહત્ત્વનું આ એક દફતર એટલે કે રજિસ્ટર છે. એટલે વિદ્યાર્થીઓની બધી માહિતી એની અંદર હોય જે કાયમી આપણે સંભાળી રાખવાની હોય છે. પછી આ દફતરમાં તમામ વિગતો મુખ્ય શિક્ષકે ભરવાની હોય છે. તેમ છતાં અમુક વિશિષ્ટ સંજોગો શક્ય ના હોય તો તે પોતાની જવાબદારી ઉપર યોગ્ય લાગે તે મદદનીશ શિક્ષક પાસે તેની હાજરીમાં આ કામગીરી કરાવવાની હોય છે. અને આ મદદનીશ શિક્ષક દ્વારા જે કરેલી કામગીરી હોય તેની ખરાઈ મુખ્ય શિક્ષકે કરવાની હોય છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે તમારે. પછી આ બધી વિગતો ચોકસાઈપૂર્ણ ભરવાની હોય છે, એટલે એમાં છેકછાક કે એવું કશું કરવાનું રહેતું નથી. આ દફતર એટલે કે વયપત્રક રજિસ્ટરમાં મુખ્ય શિક્ષકે બિલકુલ છેકછાક કરવી નહીં, જે મેં અગાઉ તમને સમજાવી રીતે. જો કોઈ અનિવાર્ય સંજોગોમાં છેકછાક કરવાની પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો છેકછાક કરવા બાબત ઉપર માત્ર એક લીટી દોરવી, એટલે કે માની લો કે આ દોરવી એ શબ્દ મારાથી ભૂલથી લખાઈ ગયો છે, તેમાં માત્ર એક આ લીટી એટલી જ દોરવાની છે, આને ઘૂંટવાનું નથી. એટલે આ રીતે આપણે ઘૂંટવાનું નથી, માત્ર લીટી જ એટલી કરવાની હોય છે. તે બાબતે સ્પષ્ટ વંચાવી જોઈએ, એટલે આમાં સ્પષ્ટ વંચાય એ રીતે આપણે લીટી કરવાની છે. પછી કરેલો સુધારો આધારભૂત હોવો જોઈએ, એટલે જો કોઈ સુધારો કરવો હોય એનો પ્રોપર એવિડન્સ એટલે પ્રોપર પ્રમાણિત વસ્તુ હોવી જોઈએ તો આપણે એનો સુધારો કરી શકીએ છીએ. પછી અન્ય શાળામાંથી સર્ટિફિકેટ લઈને આવનાર વિદ્યાર્થીને શાળામાં અભ્યાસ માટેના તરત જ અનુકૂળતા આપી, એટલે મીન્સ કે બીજી શાળામાંથી આપણી શાળામાં બાળક ભણવા આવે તો એ બાળકને ભણવા માટે આપણે અભ્યાસ માટે એને પરમિશન આપી શકીએ. પરંતુ વયપત્રકમાં નામ નોંધતા પહેલાં કેટલીક વિગતો તપાસવી જોઈએ, જેમ કે આવેલ પ્રમાણપત્ર, જે તે શાળાના જાવક નંબર, મુખ્ય શિક્ષકશ્રીની સહી, શાળા છોડિયાની વિગતો, એમાં જીઆર નંબરની એ બધી વિગતો હોય છે, તો એ બધી વિગતો તપાસવાની હોય છે. માતાનું નામ, આવી વિગતો તપાસી અને જો કોઈ પ્રોબ્લેમ હોય તો એને ફરીથી તમે ત્યાંના શાળાના મુખ્ય શિક્ષકનો સંપર્ક કરીને એ વિગતો સુધારી શકો છો. અને ખાસ એલસીની અંદર આપણે આધાર ડાયસ એટલે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમનો નંબર સાચો હોવો જોઈએ. એ આપણે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં એનો આંકડો, એમના જે યુઆઈડી નંબર એ નાખીને તપાસી લેવાનો રહેશે. જો એમાં કોઈ સુધારો હોય તો એ સુધારા માટે તમારે જે તે એલસી જે તે શાળામાંથી આવ્યું એ શાળાના મુખ્ય શિક્ષકશ્રીનો સંપર્ક કરવાનો રહે છે. પછી એક બીજું મોસ્ટ આઈએમપી, હજુ અન્ય અન્ય રાજ્યની શાળામાંથી સર્ટિફિકેટ લઈને આવનાર વિદ્યાર્થી હોય તો તાલુકાના સક્ષમ અધિકારી શ્રીની પ્રતિ હસ્તાક્ષર થયેલો હોવો જોઈએ. પછી વિદ્યાર્થી જન્મ તારીખ, શાળામાં પ્રવેશ તારીખ, છેલ્લું ધોરણ વગેરે બાબતો મેળવણી કરી ત્યારે ક્યાંક શંકાસ્પદ લાગે તો વાલીને પૂછીને ઘટતી કાર્યવાહી કર્યા બાદ તે બાળકનો પ્રવેશ આપવાનો રહેશે, એટલે કે વયપત્રકમાં નોંધવાનું રહેશે. પછી નેક્સ્ટ મુદ્દો, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યાની ચકાસણી વયપત્રક પરથી થાય છે. એટલે શાળામાં જેટલા પણ વિદ્યાર્થીઓ ભણતા હોય એની ચકાસણી વયપત્રકથી થતી હોય છે. તો વર્ગમાં, રજિસ્ટરમાં અને ધોરણવાર આંકડા બુકમાં મળવી જોઈએ. એટલે જે આપણું હાજરી પત્રક હોય એ હાજરી પત્રકમાં અને વયપત્રકની અંદર વર્ષ વાઇઝ એની અંદર મેળવણું થવું જોઈએ. એટલે કે માસના અંતે આ માસિક પત્ર તૈયાર થતું હોય છે, તો એની અંદર માસિક પત્ર, વયપત્રક અને હાજરી પત્રક આનો આંકડો મળવો જોઈએ. હા, કોઈ કારણોસર વયપત્રક તદ્દન રદ થઈ જાય કે પાના ફાટી જાય તેવું જણાય તો નવા પત્રક માટે સક્ષમ અધિકારીની મંજૂરી મેળવવાની હોય છે અને નવું બનાવી અને જે બીટ કેળવણી નિરીક્ષક હોય એના દ્વારા પ્રમાણિત કરવાનું હોય છે. પછી નેક્સ્ટ મુદ્દામાં શાળા છોડી એના પ્રમાણપત્રો આપતી વખતે વયપત્રકમાંથી લખવાનું રહેશે અને એ વયપત્રકમાંથી અક્ષરશઃ લખવાનું રહેશે, એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ખાસ તો સ્પેલિંગ લખવામાં મિસ્ટેક થતી તો સ્પેલિંગ ચેક કરી લેવું અને કોઈ બાળકના નામમાં ભાઈ, કુમાર એવું હોય તો એવી નાની નાની બાબતો આપણે અક્ષરશઃ લખવાની હોય છે. પછી આ દફતરની કોઈ પણ વિગત તૂટી શકશે નહીં કે કોઈ પણ કાપી શકશે નહીં. એટલે મીન્સ કે આ દફતરની કોઈ વિગતના પેજ ફાટી ના શકે કે એવી કોઈ નુકસાન ના કરાવી શકે. પછી આ દફતરના કોલમના છેલ્લા ખાનામાં સર્ટી આપ્યાની તારીખ, આચાર્યની સહી આપવાની, આચાર્યની સહી કરવાની હોય છે.
ધોરણના ખાનામાં આંકડા તેમજ શબ્દોનો ઉપયોગ કરવાનો રહેશે. ઉદાહરણ તરીકે ધોરણ 3, એટલે કેવું કે એની અંદર જો ધોરણ તમે લખતા હોય તો આંકડામાંય લખવાનું રહેશે અને શબ્દમાંય લખવાનું રહેશે. આ તમામ મિત્રો બધા જાણો જ છો. પછી એ મુદ્દો આપણો એક વયપત્રકનો પૂરો થઈ ગયો. હવે કાયમી સાચવી રાખવા માટેનો એક આવક રજીસ્ટર છે. એ આવક રજીસ્ટર એ બીજો મુદ્દો છે. તો આવક રજિસ્ટરમાં શું હોય? આવક રજીસ્ટર એ રૂબરૂ કે પોસ્ટ દ્વારા આવતી તમામ ટપાલોની નોંધ કરવી ફરજિયાત છે. એટલે કોઈ તાલુકા કક્ષાએથી, પગાર કેન્દ્ર તરફથી અથવા તો રાજ્ય કક્ષાએ અથવા જિલ્લા કક્ષાએથી કોઈ પણ કાગળ આવતા હોય એની નોંધ આપણે રાખવાની હોય છે આ રજિસ્ટરની અંદર. તો કાગળની ડાબી બાજુએના ભાગે મુખ્ય શિક્ષક પોતાની ટૂંકી સહી કરી અને કાગળ અથવા પત્રના મથાળા ઉપર આવક નંબર અને તારીખ નોંધશે. પછી આવક રજીસ્ટર નિશ્ચિત નમૂનો અને પ્રમાણિત કોલમવાળું રજીસ્ટર હોવું જોઈએ. એટલે જે પણ રજીસ્ટર વાપરતો એમાં પ્રમાણિત કરેલા સિક્કા લગાવેલા હોવા જોઈએ. આવક થયેલ બધા જ કાગળો નોંધવાના છે. બધા જ કાગળો પૈકી જવાબ કે માહિતી આપવા પાત્ર કાગળોનો જવાબ જે તે સમયે અથવા સમય મર્યાદામાં કરી અને કાગળો જે તે સમય મર્યાદામાં આપણે આપવાના હોય છે. અને અમુક કાગળો એવા હોય છે કે જે આપણી જાણ પૂરતા હોય છે. તો જાણ પૂરતા હોય એટલે કે એની જાણ લીધી છે એવી નોંધ કરી સહી કરી લેવાની. એટલે કે જે તમામ શિક્ષકો છે એને પણ વાંચી સંભળાવી અને જાણ કરેલી છે એ ટાઈપની સહી લઈ લેવાની હોય છે. પછી આવક રજિસ્ટરમાં બધા જ પાનાનો ઉપયોગ પૂર્ણ થઈ ગયો હોય, નવું રજિસ્ટર ખરીદી, નિયત કોલમ લખી બનાવી અને તેના પર સિક્કા લગાવવાના હોય છે. એટલે કે રજિસ્ટર તમારું પૂરું થઈ ગયું, એટલે મીન્સ કે જે રજિસ્ટરમાં એન્ટ્રી કરતાં કરતાં રજિસ્ટરના પેજ પૂરા થઈ ગયા છે, તો તમારે નવું રજિસ્ટર લેવાનું અને એની અંદર જે પ્રમાણિત કરેલા, એટલે પ્રમાણિત કરવા માટેના જે સિક્કા આવે એ સિક્કા લગાવી દેવાના, જેથી એ પ્રમાણિત થઈ જાય. પછી એક મોસ્ટ આઈએમપી આવક રજિસ્ટરમાં શૈક્ષણિક બંને સત્ર પૂરા થાય એટલે નવા વર્ષે આવક પત્રના અનુક્રમ નંબર 1થી શરૂ કરવાનો. એટલે આ વર્ષે મતલબ તમારું શૈક્ષણિક સત્ર પૂરું થઈ ગયું તો નવા શૈક્ષણિક સત્રથી આવક નંબર તમારો 1, 2 અને 3 એ રીતના શરૂઆત કરવાની હોય છે. પણ આ જે આવક રજિસ્ટર છે એને વર્ષ વાઇઝ નિભાવવાનું હોય છે. હવે એ જ રીતે આપણે જાવક રજીસ્ટર જોઈએ તો જાવક રજિસ્ટરમાં શું હોય કે જે આવક રજિસ્ટરમાં જેટલા આપણે પત્રો નોંધેલા હોય એ પત્રોનો જે વળતો જવાબ આપવાનો હોય, એ ટપાલનો વળતો જવાબ આપવાનો હોય એ જાવક રજિસ્ટરમાં આપણે નોંધવાનું હોય છે. તો પહેલા મુદ્દાથી આપણે શરૂ કરીએ. શાળાના શિક્ષકો, વાલીઓ અથવા વિદ્યાર્થીઓના સંદર્ભમાં આવેલા પત્રો આવક રજિસ્ટરમાં નોંધવાની કાર્યવાહી કર્યા બાદ તેમના જે જવાબો આપવાના હોય તે જાવક રજિસ્ટરમાં નોંધવાના હોય છે. બરાબર. ત્યારબાદ અત્યારે આધુનિક વૈજ્ઞાનિક સાધનોની મદદથી ઈમેલ, ફેક્સ કરી સ્કેન કરેલા કાગળો મોકલીએ છીએ તો તેમની તમામ વિગત જાવક રજિસ્ટરમાં નોંધવાની રહે છે. જેમ કે કોઈ આવક રજિસ્ટરમાં પત્ર આવ્યો હોય એ માહિતી આપણે આપણા માહિતી મોકલવાની હોય કે જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ અથવા કે સીઆરસી કક્ષાએ, તો એ આપણે મેલ દ્વારા આપણે મોકલતા હોય છે. તો મેલ દ્વારા મોકલતા હોય છે તો એ પત્રને આપણે સ્કેન કરીએ છીએ કે એ માહિતીને સ્કેન કરે છે, તો એની અંદર જાવક રજીસ્ટર એટલે જાવક રજીસ્ટરમાં નોંધ કરવાની, જાવકનો સિક્કો મારવાનો અને એ ઈમેલ મારફતે મોકલે છે એવી ટૂંકમાં નોંધ લખવાની, એટલે જેથી કરીને એ જાવક રજીસ્ટરમાં એન્ટ્રી પડે. પછી શાળા બહાર મોકલતા થતા દરેક પત્રને જાવક નંબર આપીએ અને આપણી એક ઓસી કોપી આપણી શાળાએ રાખીએ. જેમ કે હાથે લખેલી હોય તેની ઝેરોક્સ બનાવી લેવી અથવા સ્કેન કરી લેવી અને સ્કેન કરેલી કોપી હોય તો એની ફોટોકોપી કાઢી અને આપણે જાવક રજીસ્ટરની અંદર નોંધણી કરવાની હોય છે. પછી ટપાલ રવાના કરીએ તે માટે જેટલા રૂપિયાની પોસ્ટલ લગાવી હોય તે રકમ પણ જાવક રજીસ્ટરમાં નોંધવાની હોય છે. જો રૂબરૂ પહોંચાડી હોય તો તેને તે રીતે નોંધ કરીએ છીએ અને આ રીતે માસ દરમિયાન કરેલી ટપાલનો ખર્ચ હિસાબ કન્ટીજન્સીમાં ઉધારવાનો હોય છે. આમાં એવું હોય છે કે ટપાલ તમે રૂબરૂ મોકલાવેલી તો એ પણ રજિસ્ટરની અંદર લખવાનું હોય કે આ ટપાલ રૂબરૂ મોકલાવી છે. મેં તમને હમણાં અગાઉ સમજાવ્યું કે કોઈ પણ માહિતી તમે જાવક નંબર લખીને મોકલો તો ત્યારે બાય મેલ મોકલેલી છે, ફેક્સ દ્વારા મોકલેલી છે, રૂબરૂ મોકલેલી છે કે ટપાલ દ્વારા મોકલેલી છે, એની ટૂંકમાં નોંધ લખવાની હોય છે. તો આ રીતે થઈ ગયું આપણું જાવક રજીસ્ટર. તો હવે ડેડ સ્ટોક રજિસ્ટરની અંદર અમુક અમુક બાબતો સમજવા જેવી છે. જેમ કે ડેડ સ્ટોક રજિસ્ટરમાં શાળાની મિલકતો આધાર પુરાવા તરીકે મહત્ત્વનું દફતર છે. જેમ કે શાળા કક્ષાએ વાપરવામાં આવતું કમ્પ્યુટર, સ્માર્ટ બોર્ડ, પુસ્તકો, નકશા, ફર્નિચર વગેરે અનુકૂળ વિભાગો પાડી અને સંબંધ કરતા વિભાગોને જે તે બાબતોને નોંધવાની રહેશે. એટલે આની અંદર એવું હોય કે ઘણી બધી શાળાની મિલકતો હોય, જેમ કે તમને અગાઉ આ મુદ્દામાં સમજાવ્યું, કોમ્પ્યુટર, સ્માર્ટ બોર્ડ, પુસ્તકો, નકશા, આ વગેરે અલગ અલગ એના વિભાગ પાડવાના હોય છે. આ નીચે મેં વિભાગ પાડેલા છે એ સમજાવું. શાળાની જે વસ્તુઓ મળે છે તે ત્રણ પ્રકારની વસ્તુઓ હોય છે. એક તો લાંબો સમય ટકી શકે તેવી વસ્તુઓ, બીજું છે વપરાશી વસ્તુઓ, ત્રીજું વહેંચણી કરવા પાત્ર વસ્તુઓ. એટલે આ મુજબ મેં વહેંચણી કરેલી છે. તો એની અંદર આપણે જોઈએ કે જો આ ઉપરના જે ત્રણેય મુદ્દાઓ છે, લાંબો સમય ટકી શકે તેવી વસ્તુઓ, વપરાશી વસ્તુઓ અને વહેંચણી કરવા પાત્ર વસ્તુઓ, તો આ ત્રણેય મુદ્દાને આપણે ધ્યાને લઈ જે તે વિભાગમાં નોંધવાની સરળતા રહે છે. દાખલા તરીકે ટેબલ, ખુરશી, કમ્પ્યુટર વગેરે લાંબો સમય ટકી શકે તેવી વસ્તુઓ છે તેને એ સેક્શનમાં રાખીએ. રમતગમત અથવા સ્પર્ધા માટેના સાધનો વપરાતા હોય એટલે એને વપરાશી વસ્તુ તરીકે બી સેક્શનમાં રાખીએ. એટલે કેવું કે રમતગમતના સાધનો દરરોજ વપરાતા હોય કે જ્યારે રમતગમત માટે વિદ્યાર્થીઓ રમવા માટે લઈ જતા હોય તેને રમતગમતના સેક્શનમાં એટલે કે વપરાશી સેક્શનમાં આપણે રાખવાના હોય છે. પછી એ જ રીતે આગળ, શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું વર્ણન અચૂક નોંધવું. દાખલા તરીકે કબાટ હોય તો કેટલા ગેજનો, કેટલા પતરાનો, કેટલી લંબાઈ, પહોળાઈ વગેરે નોંધવાની હોય છે. કમ્પ્યુટર હોય તો કઈ કંપનીનું છે, કે એનું સ્પેસિફિકેશન શું છે, કઈ તારીખે આવેલું છે, આ ટાઈપની બધી માહિતી ભરવાની હોય છે. પછી દાનમાં મળેલી વસ્તુ એ અલગ રજિસ્ટર નિભાવવાનું હોય છે, એ ખાસ ધ્યાન રાખવા જેવું છે. અને દર વર્ષે જૂન માસમાં મુખ્ય શિક્ષકે દરેક વસ્તુની જાતે ખરાઈ કરી તે અંગેનું પ્રમાણપત્ર નોંધવાનું હોય છે. એટલે જ્યારે તમે ઓડિટ કરાવતા હોય ત્યારે જે તે સમયે જે આ ડેડ સ્ટોક હોય એ ડેડ સ્ટોકનું પ્રમાણપત્ર આપવાનું હોય છે, એટલે ડેડ સ્ટોક આપણે રજૂ કરવાનું હોય છે. પછી હવે પાંચમો, હુકમ ફાઇલ. આ એક એવી ફાઇલ છે કે જેને કાયમી આપણે સાચવી રાખવાની હોય છે. કેમ કે આ જે હુકમ ફાઇલ અથવા આ જે દફતર છે, દફતરની અંદર આપણે રાજ્ય સરકાર, શિક્ષણ સમિતિ વગેરે તરફથી આવતા ખાતાકીય અગત્ય અને કાયમી સાચવી રાખવા માટેના હુકમો હોય છે. તો એ નીચે અગત્યના હુકમો મેં લખેલા છે. એક તો શાળાની મંજૂરી મળેલી હોય તે, મુખ્ય શિક્ષકશ્રીની નિમણૂક, મુખ્ય શિક્ષક અથવા શિક્ષકની બદલી થયેલાના આદેશ, પછી નાણાકીય હુકમો. આ જે બધા છે એ આપણા કાયમી હુકમો છે કે જેની આપણે જરૂર પડતી હોય અવારનવાર. ક્યારે કે જ્યારે તમને એના સંદર્ભમાં પત્ર લખવાનો હોય ત્યારે આ હુકમની નકલ આપણી સાથે હોવી જોઈએ અથવા આનો સંદર્ભ આપણી જોડે હોવો જોઈએ, એટલા માટે આપણી પાસે કાયમી રાખવાના હોય છે. જેમ કે હમણાં તમને કીધું કે શિક્ષક, મુખ્ય શિક્ષકની નિમણૂક હોય એ પણ રાખવાનો હોય છે, શિક્ષકની બદલીના જે આદેશો થયા એ પણ રાખવાના હોય છે, વિવિધ કામગીરી કરવા માટેના નિયમો અને સૂચનાઓ, પછી ઓન ડ્યુટી અન્ય કામગીરીમાં જવાબ આપવા માટેના જે હુકમો હોય એ, પછી અહીંયા થોડીક મિસ્ટેક છે એટલે પણ જવાબ આપવા માટેના, શાળા માટે ઉપયોગી સાધનો ફાળવ્યા હોય તે અંગેના હુકમો, જે તે કાર્ય માટે પત્રવ્યવહાર કરતી વખતે આદેશોના સંદર્ભ અને પ્રમાણિત નકલ જોડવાની હોય તે કાયમી હુકમ ફાઇલમાં અલગ રાખવાનો. એટલે મેં તમને હમણાં કીધું હોય કે અમુક હુકમો એવા હોય કે જે હુકમ આપણે સંદર્ભમાં લેવાના હોય છે, એટલે આ પત્રકીય વ્યવહાર એટલે આપણે એના સંદર્ભમાં જો પત્ર કરવાના હોય તો એની સાથે આ એક પત્ર મોકલવાનો હોય છે, એટલા માટે આપણે કાયમી હુકમ ફાઇલો રાખવાની હોય છે. પછી આની અંદર એક આ પત્રક બનાવેલું છે કે જેની અંદર તમે હુકમ નંબર અહીંયા લખી શકો છો, અહીંયા તારીખ લખો છો અને હુકમની ટૂંકમાં વિગત લખો છો. જો પગારને લગતી હોય તો એ પગારને લગતી માહિતી લખવાની હોય છે અને શાળા વ્યવસ્થાપનને લગતો પત્ર હોય તો એની માહિતી લખવાની છે. એ પ્રમાણે આ હુકમ ફાઇલ બનાવવાની હોય છે. પછી પગાર પહોંચ. આ પગાર પહોંચની અંદર કેવું એ પગારની માહિતી હોય છે કે વર્ષ વાઇઝ અલગ ફાઇલો બનાવવાની છે, પગાર ચૂકવ્યા બદલના કોઈ પણ સહી બાકી રાખવી નહીં. હવે તો પગાર બધા ઓનલાઈન થાય છે એટલે હવે ખાસ આની જરૂર નથી પડતી, પણ પગારની જે ડિટેલ હોય એ આ ફાઇલની અંદર મૂકવાની હોય છે.
એટલે અન્ય પગારને લગતી માહિતી હોય એનું પણ આ એક રજિસ્ટર બનાવવાનું હોય છે, એની અંદર આ માહિતી રાખવાની. પછી મુલાકાત પોથી. મુલાકાત પોથી એટલે વિઝિટ બુક એ પણ આપણે કહી શકીએ છીએ. તો વિઝિટ બુકમાં શિક્ષણ સાથે અથવા શિક્ષણ સાથે સીધી કે આડકતરી રીતે સંકળાયેલા પદાધિકારીઓ અથવા અધિકારીઓ શાળા મુલાકાત લે ત્યારે એને જરૂરી શાળા વ્યવસ્થાપનને લગતી અથવા જરૂરી બાબતનો અનુભવ કર્યો હોય તે સંદર્ભમાં એમના પ્રતિભાવો નોંધે છે. એટલે એના પ્રતિભાવો એ નોંધે છે, એટલે લખે છે એની અંદર. વિઝિટ બુકને શેરોપોથી પણ કહેવામાં આવે છે. શાળા મુલાકાત લેનાર વ્યક્તિ દફતર અગાઉ જે એના પ્રતિભાવો હોય એ પ્રતિભાવો જોઈ, વાંચી અને તેની સાથે જે પોતે અનુભવ કરેલા હોય તે બાબતોની તુલના કરે છે અને પોતાનું પ્રતિભાવ રજૂ કરે છે. નવી વિઝિટ બુક રાખવાની જરૂરિયાત પડે તો નવી વિઝિટ બુકમાં સિક્કા લગાડવાના, એટલે સિક્કા લગાડી અને એ વિઝિટ બુકને પ્રમાણિત કરવાની હોય છે. આ રીતે થઈ ગયું આપણું કાયમી રાખવાનું દફતર શાળા લેવલે. મેં તમને આ સવિસ્તાર સમજાવી દીધું. એટલે આ વિડીયોની અંદર વયપત્રક એટલે જનરલ રજિસ્ટરની માહિતી આપી દીધી, આવક રજિસ્ટરની માહિતી આપી દીધી, જાવક રજિસ્ટરની, ડેડ સ્ટોક, હુકમોની ફાઇલમાં હુકમો રાખવાના, પગારની પહોંચમાં પગારની લગતી માહિતી અને મુલાકાત પોથીમાં આપણી વિઝિટ બુકનું. એટલે આ થઈ ગયું આપણો એક વિભાગ. હવે જે નેક્સ્ટ વિડીયો આવશે એ નેક્સ્ટ વિડીયોની અંદર આ બીજા નંબરનો વિભાગ છે એ આપણે બીજા નંબરનો વિભાગ લેશું કે જે 35 વર્ષ સુધી સાચવવાનું દફતરના સમાવેશ પત્રકોની આપણે ચર્ચા કરીશું.